આ ઉપરાંત હિન્દુ ચેરિટેબલ ટ્રસ્ટ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ શું સેવા કરશે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસથી સતત કાર્યરત રહ્યા છે જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારમાં કુટુંબ તળાવમાં વિસર્જન કરો ને જરા મોટી મૂર્તિ લાવી જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે જેઓને વહેલી સવારે વિસર્જન યાત્રા કાઢી નાખવા માટે અપીલ કરેલ છે ટ્રાફિક નિયમનમાં કઈ રીતે સહકાર આપશે ટ્રાફિક નિયમનમાં મારા ચૌદસો ને વીસ જેટલા કાર્યકર્તાઓની નોંધણી થઈ છે જે લોકો સતત શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત રહેશે ને જ્યાં જ્યાં ટ્રાક ટ્રક ટેમ્પોના ટ્રાફિક હશે ત્યાં અડચણરૂપ ટ્રાફિક ક્લિયર કરવાના પ્રયત્ન કરશે સુરતમાં કેટલા કુટુંબ તળાવ બન્યા છે અને કેટલી મૂર્તિઓ વિસર્જન થશે સુરતમાં એકવીસ કુટુંબ તળાવો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે અને અંદાજીત એસી હજારથી ઉપરની મૂર્તિઓ છે નાની મોટી મૂર્તિઓ મળીને ને જેમાં હજીરા પોર્ટ પર સાત હજારથી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંડત દિવિજય મૂર્તિઓનું વિસજન થશે